સંખેડા કરાલી નજીક સર્જાયેલ અકસ્માતમાં એક નવો વળાંક સામે આવ્યો છે, જેમાં ઈરાદાપૂર્વક અકસ્માત કરીને બાઇક સવારને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હોવાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. બનાવની વિગત મુજબ 18 મીના રોજ ઇકો ગાડી અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં બાઇક સવાર મનોજ બારિયાનું મોત થયું હતું. આ બનાવમાં ઈરાદાપૂર્વક મોતને ઘાટ ઉતાર્યાની ચર્ચા ઉઠી છે અને મૃતકના પરિવારજનોને કાર ચાલક પત્રકાર દીપક બારિયાએ જૂની અદાવતે કાર વડે અકસ્માત કરી મોતને ઘાટ ઉતાર્યાના આક્ષેપ કર્યા હતા, જેને લઈને સંખેડા પીઆઈ પંડ્યા દ્વારા જે પણ તપાસમાં બહાર આવશે તેની સામે તટસ્થ તપાસ કરવામાં આવશે તેમ આક્ષેપ કરનાર મૃતકના પરિવારજનોએ આશ્વાસન આપ્યું હતું.
ગઈ તારીખ 18/4/2025ના રોજ કરાલી બ્રિજ પાસે એક અકસ્માતનો બનાવ બનેલ. ઇકો ચાલક અને બાઇક ચાલક વચ્ચે જે બનાવ બનેલો છે એક્સિડન્ટનો, એની 18 તારીખે અમે ફરિયાદ દીધેલી છે સંખેડા પોલીસ સ્ટેશન દ્વારા. એ મરણ જનારના પરિવારજનો દ્વારા જે રજૂઆત કરવામાં આવેલી છે કે આ એક્સિડન્ટ જાણી જોઈને કરવામાં આવેલ છે, જે બાબતમાં મરણ જનારને તથા તેમના પરિવારને યોગ્ય ન્યાય મળે તે રીતે પોલીસની તટસ્થ તપાસ હાલ ચાલુ છે.
આરોપીને પકડવામાં આવ્યો કે નથી આવ્યો?
ના, આરોપીની તપાસ ચાલુ છે હજી.
આપનું નામ?
શું નામ?
મારું નામ PI JD Pandya, Sankheda police station.